નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ પોલીસે છોટાઉદેપુર તરફથી વડોદરા તરફ ગાડીમાં લઈ જવાતો દારૂનો જથ્થો તરસાના ચોકડી નજીકથી ઝડપી પાડી રૂપિયા 6,60,634નો વિદેશી દારૂનો જથ્થો અને કાર જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસ પીઆઈ કે જે ઝાલાને પાક્કી બાતમી મળી હતી કે ડભોઈ તરફ છોટાઉદેપુર તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ એક સફેદ કલરની ક્રેટા કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જવાઈ રહ્યો છે, જેના આધારે ડભોઈ પોલીસે તરસાના ચોકડી નજીક વોચમાં રહી બાતમીના આધારવાળી કાર આવતા તેને કોર્ડન કરી તપાસ કરતા કારમાંથી રૂપિયા 6,60,634નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કારની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ 10,60,634નો મુદ્દામાલ કબજે કરી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સમગ્ર મામલે કાર ચાલક પોલીસને જોઈ ભાગી છૂટ્યો હતો, જેને શોધવા માટે પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.